કહી શકાય કે ભક્તોનું મિત્રો ઘોડાપુર ઉમટી પડ્યું છે. મિત્રો અહીંયા સીધું ચઢાણ આવ્યું છે. જો મિત્રો તમે ભક્તોની લાઈન જોઈ શકો.
રાત્રે આ સિંહ જીવતો થઈ જાય છે અને મિત્રો આખા ડુંગર અને આખા વિસ્તારની રક્ષા કરે છે.
તો મિત્રો સ્વાગત છે તમારા બધાનું આપણે એક નવા વિડીયોમાં. મિત્રો આપણે ચોટીલા ચામુંડા માતાજીના ધામે પહોંચી ગયા છે. આજે મિત્રો ચૈત્ર નવરાત્રી છે, પહેલું નોરતા, અને ભાવિ ભક્તો જુઓ મિત્રો દર્શન કરવા માટે આવી ગયા છે બધા. આપણે પણ મિત્રો ચોટીલા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે ડુંગર ચડવાનો છે. તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને સંપૂર્ણ મિત્રો દર્શન કરાવીશ ચામુંડા માતાજીના. તો મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મારી પાછળ તમે મિત્રો ભીડ પણ જોઈ શકો છો ભક્તોની. હાલ જ મિત્રો આપણે ચોટીલા પરિક્રમા પૂર્ણ કરી છે, તેનો પણ વિડીયો મિત્રો આપણે બનાવ્યો છે, તો એ પણ મિત્રો તમે જોઈ આવજો. તો ચાલો મિત્રો આપણે ચોટીલા ડુંગર ચડીએ. જો મિત્રો મસ્ત ચામુંડા માતાજીનું દેખાય છે માં લખેલું. મારી પાછળ મિત્રો ભક્તો જોઈ રહ્યા છો, ચાલી આવે છે બધા જ લોકો મિત્રો. અહીંયાથી મિત્રો તમે જોઈ શકો છો નીચે મિત્રો એક્ઝેક્ટ ચોટીલા છે. હજી તો મિત્રો આપણે 100 થી 200 પગથિયા ચડ્યા હશું, 900 પગથિયા છે. તો લોકો ચડી રહ્યા છે મિત્રો. લોકોને આ ચડવામાં બહુ મુશ્કેલી પડતી હોય છે, જોઈ શકો છો. અત્યાર સુધી તો મિત્રો બધા લોકો ચાલી આવે છે, પરંતુ મિત્રો જો આ ચઢાણ જુઓ તમે, હજી મિત્રો આનાથી આગળ આનાથી પણ વિકટ છે થોડુંક, પણ મિત્રો ચામુંડા માનું નામ લો એટલે મિત્રો આ પણ તમે ચડી જાઓ છો. મારે નીચે પણ તમે નજારો જોઈ શકો છો, આખું ચોટીલા છે મિત્રો એ. હજુ તો મિત્રો આપણે ઉપર ચડવાનું છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, કેમ કે મિત્રો હજી તો આપણે અડધો ડુંગર જ ચડ્યા છીએ. એકદમ મિત્રો સીધો ચઢાણ કહી શકાય એવો ચઢાણ છે અહીંયા. લોકોને મિત્રો આ ચડવામાં મુશ્કેલી પડતી હોય છે. મિત્રો અહીંયા તમે ચઢાણ જોઈ શકો છો કે એકદમ મિત્રો સીધું ચઢાણ છે, એટલે મિત્રો લોકોને ચડવામાં થોડીક તકલીફ પડે છે. અને અહીંયા તો મિત્રો એનાથી પણ છે ચઢાણ, એ પણ તમને બતાવું. બાકી મિત્રો પાણીની પણ વ્યવસ્થા એકદમ સારી છે. જો ચાલો મિત્રો ઉપર પણ તમને બતાવું. મિત્રો અહીંયા સીધું ચઢાણ આવ્યું છે, જુઓ ફરી વખત મિત્રો એકદમ સીધું ચઢાણ આવ્યું છે.
મિત્રો, આપણે ડુંગર ઉપર પહોંચી ગયા છીએ. અહીંયા જો તમારા બૂટ ચંપલ ઉતારી દેવાના. મિત્રો, આજે આમાં હજારો બૂટ ચંપલ હશે. અહીંયા મિત્રો તમારે બૂટ ચંપલ ઉતારીને આગળ જવાનું રહેશે. મિત્રો, ફાઇનલી આપણે ચોટીલા ચામુંડા માતાજીના ડુંગર ઉપર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આજે ચૈત્ર નવરાત્રી છે એટલે ભક્તોની ભીડ મિત્રો ખૂબ જ છે. આપણે મિત્રો 640 અથવા 900 પગથિયા ચડીને ઉપર પહોંચી ગયા છે ફાઇનલી. મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, તમને મિત્રો ચામુંડા માતાજીના દર્શન પણ કરાવીશ. અત્યારે મિત્રો ભીડ ખૂબ જ છે. જો લોકો મિત્રો ભક્તો અહીંયા બેસી ગયા છે, બધા જ લોકો મિત્રો. અહીંયા મિત્રો તમે ભક્તોની લાઈન જોઈ શકો છો કે મિત્રો મંદિરે દર્શન કરવા માટે અંદર જવા માટે ભક્તોની ભીડ લાગે છે. અને મિત્રો લોકો મસ્ત અહીંયા બેસી ગયા છે અને પવન આવી રહ્યો છે અને મિત્રો મજા માણી રહ્યા છે. આપણે પણ મિત્રો ચાલો અંદર જઈએ. અત્યારે મિત્રો ભીડ ખૂબ જ છે, છતાં પણ મિત્રો તમને દર્શન કરાવું. તો લાઈનમાં મિત્રો આપણે લાગવું પડશે. પહેલા તો મિત્રો તમે આ વિડીયોને એક લાઈક કરી દો, કેમ કે મિત્રો ચામુંડા માતાજીના દર્શન કરવા એટલા સહેલા નતા મિત્રો. ત્યાં મિત્રો એટલી ભીડ અને ધક્કામુક્કી હતી, એમાં મિત્રો તમને દર્શન કરાવ્યા છે. તો મિત્રો આ વિડીયોને એક લાઈક તો જરૂરથી કરી દેજો. હવે મિત્રો તમને અહીંયા સિંહના દર્શન કરાવું. અહીંયા મિત્રો મંદિર છે અને મંદિરની પાછળ મિત્રો અહીંયા જવાનો રસ્તો છે. અહીંયા મિત્રો તમે શ્રીફળ લાવેલું તમારું વધારી શકો છો. અહીંયા મિત્રો જો તમે નાળિયેર તમારું વધારી શકો છો. શ્રીફળને મિત્રો અહીંયા વધારવાની જગ્યા છે. બધા જ લોકો જે લોકો મિત્રો શ્રીફળ લાવ્યા હોય તે મિત્રો અહીંયા વધારે છે.
મિત્રો આ અખંડ ધૂણો છે અને અહીંયા મિત્રો જે લોકોની પણ માનતા પૂરી થતી હોય છે એ લોકો અહીંયા ચૂંદડી ચડાવતા હોય છે. મિત્રો Live ચામુંડા માતાજીના સિંહના દર્શન કરી લો, કેમ કે મિત્રો એવું કહેવામાં આવે છે કે રાત્રે આ સિંહ જીવતો થઈ જાય છે અને મિત્રો આખા ડુંગર અને આખા વિસ્તારની રક્ષા કરે છે. મિત્રો જે લોકો ચામુંડા માતાજીના દર્શન કરવા માટે આવે છે એ લોકો અચૂકથી આ સિંહના દર્શન તો જરૂરથી કરે છે. અને અહીંયા મિત્રો લોકો માળા પણ પહેરાવતા હોય છે સિંહને.
મિત્રો આ છે કાળ ભૈરવનું મંદિર.
મેલડીમાનું પણ મંદિર છે, એ પણ તમને બતાવી દઉં.
મિત્રો અહીંયા લોકો વિશ્રામ કરી રહ્યા છે અંદરની સાઈડ. મિત્રો તમને આમ બતાવ્યું મેં સિંહ અને બધું. હવે મિત્રો મંદિરની પાછળની સાઈડ આપણે જઈએ છીએ, જ્યાં મિત્રો મોટો માં લખેલો છે. જોઈ લો મિત્રો, એકદમ મોટો માં લખેલો વિશાળ મિત્રો છે. અહીંયા મિત્રો મોસ્ટલી બધા લોકો અહીંયા આવે મંદિરે, એટલે મિત્રો અહીંયા ફોટોશૂટ તો જરૂરથી કરાવે છે. જોઈએ જ તો એક્ઝેક્ટ મિત્રો મંદિરની પાછળ છે. અહીંયા મિત્રો ફોટોશૂટ તો લોકો જરૂરથી કરાવે છે. જો કે આ જગ્યા પર આવીને લોકો મિત્રો ફોટોશૂટ કરે જ છે. મોસ્ટલી મિત્રો ડુંગર પર નીચે આપણે હોય ત્યાંથી માં લખેલું દેખાય. મિત્રો આ જ માં છે. અહીંયા ભક્તો તમે જુઓ મિત્રો, ભીડ હજી મિત્રો ઓછી નથી થઈ, હજે તો ભક્તો મિત્રો ચાલ્યા જ આવે છે. મિત્રો આપણે બૂટ ચંપલ પહેરીને નીચે ઉતરવાનું હવે ચાલુ કરી દીધું છે. આપણે તમને ઉપરનો નજારો દેખાડી દીધો છે. ચાલો મિત્રો હવે ઝડપથી આપણે નીચે ઉતરી જઈએ, તો મળીએ મિત્રો નીચે.
મિત્રો, લોકો આવા ધાર્મિક સ્થાનોને પણ મૂકતા નથી. અહીંયા પણ તમે જોઈ શકો છો કે પાન માવાની મિત્રો પિચકારી મારીને ડુંગરને ગંદો કરે છે.
તો ફાઇનલી મિત્રો આપણે ચોટીલા ડુંગર નીચે પહોંચી ગયા છીએ. આપણે ચામુંડા માતાજીના દર્શન તમને કરાવ્યા. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટમાં મિત્રો જય ચામુંડા માતાજી લખી દેજો. અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો આ વિડીયોમાં આટલું જ. ચાલો મિત્રો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રો બાય બાય.